ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રાંદેરના જ્વેલર્સમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ગ્રાહક બનીને આ મહિલાઓ દુકાનમાં પ્રવેશતી હતી, ત્યારબાદ દાગીના જોવાના નામે બધા દાગીના જોઈને સિફતપૂર્વક ચોરી કરી લેતી હતી. ચોરીની આ સમગ્ર ઘટના મોડસ ઓપરેન્ડી સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેથી પોલીસે વોચ ગોઠવીને બંને મહિલાઓને ઝડપી લીધી હતી. રાંદેર પોલીસના હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા મહિલા તસ્કરોને ઝડપી લેવામાં સફળતા મળી હતી. મહિલાઓએ દુકાનદાર યુવકને નજર ચૂકવીને સાહીઠ હજારની ચાંદીની ત્રેવીસ જોડી પાયલની ચોરી કરી હતી. બંને મહિલાની પોલીસે ધરપકડ કરી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. હાલ પોલીસે બંને મહિલાઓને સાથ કોણ આપતું અને ચોરીનો સામાન ક્યાં વેચતા તે અંગેની વધુ તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.